Bhavnagar જિલ્લાના દેવળિયા ગામે યુવક પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષકની નોકરી છોડી ડ્રેગન ફ્રૂટની પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છે. વર્ષે 6થી 7 લાખ સુધીની આવક પણ મેળવે છે.
મારું નામ યાદવ બળવંતભાઈ ખીમાભાઈ છે. મારું ગામ દેવળિયા છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મેં અભ્યાસ એમએસસી મેથેમેટિક્સ સુધી અભ્યાસ કરેલો છે અને મારી ઉંમર 30 વર્ષ છે. હું પહેલાં સ્કૂલમાં જોબ કરતો હતો અને કોરોના પછી આપણે આ ખેતીની શરૂઆત ચાલુ કરી. હવે આ વિચાર છે ને ભાઈનો હતો, કારણ કે ભાઈ અમદાવાદ રહેતો ને તો મોલમાંથી આ વસ્તુ એને મળેલી, પછી ઘરે ચર્ચા થઈને આ વિશે વાત કરીને 2019માં આનું સેટઅપ નાખ્યું આપણે. અમે આનું વાવેતર 2019માં કર્યું અને આનું સંપૂર્ણ પ્રાકૃતિક રીતે માવજત કરીને આપણે આનું પ્રોડક્શન ચાલુ કરેલું છે ને આ કેટલા છઠ્ઠું વર્ષ છે આ વર્ષે ઉત્પાદનનું આપણે. હવે આ કેક્ટસ પ્રજાતિ છે એટલે ચૂસિયા પ્રકારની જીવાતો ન આવે, પણ આમાં છે ને ફંગસ ને બેક્ટેરિયલ બ્લાસ્ટનો પ્રશ્ન આવે, તો એના માટે પ્રાકૃતિક રીતે જે સમાધાન થતા હોય ને એ કરવા પડે છે. હવે ખાતર તરીકે આપણે ગાયનું છાણ અને જે માટી હોય છે ને એનું મિક્સિંગ કરી અને જે સજીવ જળને એ રીતે બનાવીને આપીએ છીએ આપણે. ને દવામાં તો શું છે કે ખાટી છાશનો સ્પ્રે કરવો છે, પછી લીમડાનું તેલ છે, એરંડિયાનું તેલ છે, બસ એટલું જ હોય છે. હવે આખા વર્ષ દરમિયાન આનું મેન્ટેનન્સ ને ખાતર પાણી ને લેબર ચાર્જ ગણો ને તો 3 વીઘામાં I think 1 lakh રૂપિયા જેવો ખર્ચો આવે છે અને આનું ઉત્પાદન I think 5થી 6 ટન જેવું રહે તો 6થી 7 લાખ રૂપિયા મળે છે. હવે મોટાભાગનું સેલિંગ છે ને આપણે ઘરેથી જ કરીએ છીએ ને બાકી જે ઓર્ગેનિક સ્ટોરવાળા હોય ને અમદાવાદ છે એ રીતે છે ને કુરિયર સર્વિસ દ્વારા પણ આપીએ છીએ કે આખા ગુજરાતમાં આપણે કુરિયર દ્વારા માલ મોકલી આપવા ને બધું છે ને આપણું રિટેલમાં જાય છે, હોલસેલમાં આપણે કોઈને નથી આપતા. મોટાભાગે જે ઘરેથી લઈ જાય છે ને એ બધું ફિક્સ રેટમાં 150 રૂપિયાથી જાય, પણ કુરિયરમાં જે જાય છે અથવા તો સ્ટોરમાં જાય છે એ 200 પ્લસમાં જાય છે.
હાલના સમયમાં લોકો હવે પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને તેમાં ખાસ કરીને છેલ્લા થોડા વર્ષોમાં ભાવનગર, અમરેલી, સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં ખેડૂતો હવે ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા લાગ્યા છે. ઓછી મહેનત અને ઓછી માવજત થકી તેમાંથી સારી એવી આવક પણ મેળવી રહ્યા છે અને જેના કારણે ડ્રેગન ફ્રૂટનું વાવેતર પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તેમાં પણ ખાસ કરીને ગાય આધારિત ખેતીમાં પણ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવામાં આવે છે, જે ખાવામાં પણ ખૂબ જ મીઠા હોય છે અને તેની માંગ પણ વધુ હોય છે. ખેડૂતોની સાથોસાથ હવે યુવા વર્ગ પણ ખેતી તરફ વળ્યો છે અને અવનવી ખેતી કરી નોકરી કરતાં પણ વર્ષે સારી એવી કમાણી કરી રહ્યા છે. કોઈ યુવક અભ્યાસ કર્યા બાદ તો કોઈ યુવક નોકરી છોડી અને ખેતી તરફ અને પશુપાલન તરફ વળ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દેવળિયા ગામે રહેતા યાદવ બળવંતભાઈ ખીમાભાઈ કે જેઓની હાલની ઉંમર 30 વર્ષ છે અને તેઓ પહેલાં પ્રાઇવેટ સ્કૂલમાં ગણિતના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, પરંતુ નોકરી છોડી અને છેલ્લા 6 વર્ષથી ડ્રેગન ફ્રૂટની પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને તેના થકી તે એ વર્ષે 1 લાખ સુધીનો ખર્ચ કરી અને ફક્ત 3 વીઘા જમીનમાં 6 લાખથી લઈ 7 લાખ સુધીની સારી એવી કમાણી કરી રહ્યા છે. અને ખાસ કરીને પોતે પ્રાકૃતિક ખેતીમાં આ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું હોવાના કારણે ઓછા ખર્ચ થાય અને તેની સામે સારી એવી આવક મેળવી રહ્યા છે.